ઉત્તર ગુજરાતની બેઠકને લઈ અને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કોંગ્રેસના ઉમેદવારોને લઈ અને દિલ્હીમાં મંથન ચાલી રહ્યું છે એક્સક્લુઝિવ જાણકારી એ બીપી પાસે છે ઉત્તર ગુજરાતની બેઠકો પર કોંગ્રેસના ઉમેદવાર ઉપર એક્સક્લુઝિવ જાણકારી ઉત્તર ગુજરાતની ત્રણ બેઠક પર કોંગ્રેસ ઉતારશે ઠાકોર સમાજના ઉમેદવાર આ એક્સક્લુઝિવ જાણકારી મહેસાણા પાટણ અને બનાસકાંઠાથી કોંગ્રેસ આપશે ઠાકોર નેતાને ટિકિટ તેવી સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોરનું ચૂંટણી લડવાનું નિશ્ચિત હોવાનું પણ સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે એટલે ઉત્તર ગુજરાતની કોંગ્રેસની બેઠકો પરથી આ વખતે ઠાકોર જે કેન્ડિડેટ છે તેઓને તક આપવાની છે જેમાં ગેનીબેન ઠાકોરનું નામ નિશ્ચિત હોવાનું પણ સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે તો કોંગ્રેસના ઉમેદવારો નહીં અને દિલ્હીમાં અત્યારે મંથન ચાલી રહ્યું છે ત્યારે એબીપી અસ્મિતા પાસે ઉત્તર ગુજરાતની બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર મુદ્દે આ એક્સક્લુઝિવ જાણકારી સામે આવી છે ઉત્તર ગુજરાતની ત્રણેય બેઠક ઉપર કોંગ્રેસના ઠાકોર સમાજના ઉમેદવારો ઉતારાશે મહેસાણા પાટણ અને બનાસકાંઠા બેઠક પરથી કોંગ્રેસ ઠાકોર ઉમેદવારોને ટિકિટ આપશે સૂત્રોના મતે બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોરનું ચૂંટણી લડવાનું નિશ્ચિત મનાઈ રહ્યું છે તો પાટણ બેઠકથી ચંદનજી ઠાકોરને કોંગ્રેસ લોકસભા ચૂંટણી લડાવી શકે છે જ્યારે મહેસાણા બેઠક પરથી કોંગ્રેસ બળદેવજી ઠાકોર પર પસંદગીનો કળશ ઢોળી શકે છે ગેનીબેન ઠાકોર હાલ બનાસકાંઠાના વાવથી કોંગ્રેસના ધારાસભ્ય છે જ્યારે ચંદનજી ઠાકોર સિદ્ધપુર અને બળદેવજી ઠાકોર કલોલના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પદે રહી ચૂક્યા છે એટલે ઠાકોર સમાજના કદાવર ગણી શકાય તેવા નેતાઓને કોંગ્રેસ આ વખતે ટિકિટ આપશે અને આ લોકસભાની ચૂંટણીમાં તેઓ પોતાના મત વિસ્તારમાંથી સારા એવા મત લાવી શકે અને પક્ષને વિજયી બનાવી શકે તેવી આશાની સાથે ઠાકોર સમાજના ત્રણેય કદાવર નેતાઓને કોંગ્રેસ આ વખતે લોકસભાની ચૂંટણી માટે ટિકિટ આપવાનું છે અને સૂત્રો દ્વારા જે પ્રમાણે જાણકારી મળી રહી છે તે પ્રમાણે ગેનેબેન ઠાકોરનું લગભગ નિશ્ચિત હોવાનું પણ સામે આવી રહ્યું છે ત્યારે ઉત્તર ગુજરાત કોંગ્રેસ બેઠકના નેતાઓને લઈ અને આ સચોટ જાણકારી પોરબંદરથી લલિત વસોયાને કોંગ્રેસ બનાવી શકે છે ઉમેદવાર તો પોરબંદરથી લલિત વસોયાને કોંગ્રેસ આ વખતે ટિકિટ આપી શકે તેવી પણ જાણકારી સામે આવી રહી છે તો પોરબંદરથી લલિત વસોયાને કોંગ્રેસ આ વખતે ઉમેદવાર બનાવી શકે છે અત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ કોંગ્રેસને લઈ અને દિલ્હીમાં જ્યારે મંથન ચાલી રહ્યું છે કે બે બે હજાર ચોવીસની ચૂંટણીમાં કઈ બેઠક પરથી કયા ધારાસભ્ય અથવા તો પૂર્વ ધારાસભ્ય અથવા તો કાર્યકર્તાને ટિકિટ આપવી તેમાં પોરબંદરથી લલિત વસોયાનું નામ પણ સામે આવી રહ્યું છે કોંગ્રેસ પાર્ટી લલિત વસોયાને પણ ટિકિટ આપી શકે છે અને કોને ટિકિટ આપવી તે અંગે અત્યારે જ્યારે દિલ્હીમાં કોંગ્રેસનું મોવડી મંડળ મંથન કરી રહ્યું છે ત્યારે એબીપીએસ પાસે આ સચોટ જાણકારી છે અને આ તમામમાં એક વાત એ પણ સામે આવી રહી છે કે બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોરનું નામ લગભગ નક્કી હોવાનું પણ અત્યારે જાણકારી મળી રહી છે અને સૌરાષ્ટ્રની પોરબંદર બેઠક કે જ્યાં મનસુખ માંડવિયાની સામે લલિત વસોયાને કોંગ્રેસ પાર્ટી મેદાન ઉતારશે લલિત વસોયાને દિલ્હીથી ફોન પણ આવી ચૂક્યો છે પોરબંદર બેઠક પર મનસુખ માંડવીયાની સામે કોંગ્રેસ પાર્ટી લલિત વસોયાને ઉતારવાની છે આ તમામ જે નેતાઓ છે તેને કોંગ્રેસ પાર્ટી દ્વારા મૌખિક જાણકારી આપી દેવામાં આવી છે ગેનેબેન ઠાકોરે પણ કહ્યું હતું કે મને દિલ્હીથી ફોન આવી ગયો છે અને તૈયારી આરંભી દેવા માટે પણ મૌખિક સૂચના આપી દેવામાં આવી છે ગેનીબેન ઠાકોરે પોતાના વિસ્તારમાં પ્રચારના શ્રી ગણેશ કરી ચૂક્યા છે ગઈકાલે જ તેઓ કહ્યું હતું કે બનાસની બેન ગેનીબેનના નારા સાથે તેઓ લોકસભાની ચૂંટણી લડવાના છે અને લોકોને અપીલ કરી હતી કે હું તમારી બેન છું મામેરાની હકદાર છું અને તમે બધા મને મત આપીને વિજય બનાવજો ત્યારે ઉત્તર ગુજરાત કોંગ્રેસ બેઠકને લઈને આ એક્સક્લુઝિવ જાણકારી અને સૌરાષ્ટ્રમાં પોરબંદરમાં જ્યારે કેન્દ્રીય હાલના મંત્રી મનસુખ માંડવિયાને ભાજપે મેદાન ઉતાર્યા છે તેની સામે કોંગ્રેસ પાર્ટી લલિત વસોયાને મેદાને ઉતારી શકે છે અને આ અંગે તેઓને કોંગ્રેસ મુખ્યાલય તરફથી ફોન પણ આવ્યો હોવાની જાણકારી હાલ મળી રહી છે તો લોકસભાની ચૂંટણી પહેલાં આ સૌથી મોટા સમાચાર ગુજરાત કોંગ્રેસના ગુજરાત કોંગ્રેસ કદાવર નેતાઓને આ વખતે ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટની સામે ઉતારવાનું મન બનાવી રહ્યું છે અને આ અંગે અત્યારે દિલ્હીમાં મંથન પણ ચાલી રહ્યું છે ત્યારે બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોરનું ચૂંટણી લડવાનું નિશ્ચિત હોવાનું પણ સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે અને પોરબંદર બેઠક ઉપરથી લલિત વસોયા કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી શકે છે